નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ અથાણું. આ અથાણું આપણે ગાજર, બીટ અને મરચાંમાંથી બનાવીશું. ઓછા મસાલાથી ઝડપથી બની જતું અને ટેસ્ટમાં બેસ્ટ, અને આ ઉપરાંત દિવસો સુધી Bagde nahi tevu આ અથાણું બનવાનું છે. તો ચાલો ફટાફટ બનાવવાનું શરૂ કરીએ ગાજર, મરચાં અને બીટનું અથાણું. ગાજર, મરચાં અને બીટનું રાઈવાળું ઇન્સ્ટન્ટ અથાણું બનાવવા માટે અહીં મેં એક ગાજર લીધું છે, એક બીટ લીધું છે અને બે મરચાં લીધા છે. આ વસ્તુ જે મેં લીધી છે ને તેનું પ્રમાણ તમે વધારી પણ શકો છો. એક બીટની સામે બે ગાજર અને વધારે મરચાં પણ લઈ શકો છો. હવે આપણે આ ત્રણેય વસ્તુને સારી રીતે ધોઈ લીધી છે અને કોરી કરી લીધી છે. હંમેશા અથાણું બનાવતી વખતે કે જે વસ્તુને વધારે સમય સુધી સાચવવાની હોય તે કોરી રહેવી જોઈએ, એટલે ભેજ રહેવો જોઈએ નહીં. એટલે કોરી કરી લેવાની અને સારી રીતે ધોઈ લેવાની. હવે આપણે કટિંગ કરીએ. ગાજર, મરચાં અને બીટને આપણે લાંબી ચીરીઓમાં કાપી લીધા છે. લાંબી ચીરીઓમાં ન કાપવા હોય તો મેં કહ્યું તેમ તમે નાના નાના ટુકડા પણ કરી શકો છો.
ગાજર, મરચાં અને બીટને સમારી લીધા પછી હવે આપણે અથાણા માટેનો મસાલો તૈયાર કરીશું. એક વાસણ લઈએ અને તેની અંદર આપણે 2 ટેબલ સ્પૂન રાઈની દાળ, રાઈના કુરિયા લઈએ, સાથે 1 ટેબલ સ્પૂન શેકેલું મીઠું, મીઠાને શેકીને લેવાનું, અને અડધા લીંબુનો રસ. પછી 1 ચમચી તેલ ઉમેરી દઈએ અને હવે આ બધી વસ્તુ મિક્સ કરી લઈએ. આ અથાણામાં હળદર નાખવાની જરૂર નથી, તો બીટનો કલર આવી જશે ને લાલ, એટલે હળદરની જરૂર નથી. એકદમ સારી રીતે આપણે રાઈના કુરિયા, તેલ, મીઠું તેને મિક્સ કરવાના છે. ઓછા મસાલાથી બનતું આ અથાણું છે, પણ બહુ સરસ બને છે. ઇન્સ્ટન્ટ બની જાય છે. 15 દિવસ માટે બનાવવું હોય, 20 દિવસ માટે, મહિના દિવસ માટે, અથવા જ્યારે મન થાય ત્યારે તાજે તાજું બનાવીને પણ ખાઈ શકાય તેવું બને છે. આ બધું મિક્સ કર્યા પછી આપણે ઉમેરીશું મરચાંની ભૂકી. મરચાંની ભૂકી તમારી ઈચ્છા અનુસાર તમે લઈ શકો છો. આપણે અહીં 1.5 ચમચી મરચાંની ભૂકી લીધી છે. મરચાંની ભૂકી નાખ્યા પછી ફરીથી આપણે મિક્સ કરી લઈએ. અને આ મરચાંની ભૂકી મેં કાશ્મીરી મરચાંની ભૂકી લીધી છે. તમારે જો તીખું બનાવવું હોય તો તીખી મરચાંની ભૂકી અને કાશ્મીરી બંને મરચાંની ભૂકી નાખી શકાય મિક્સમાં. અને અહીં જે મરચાં લીધા છે ને તે પણ મોડા લીધા છે, તીખા મરચાં લીધા નથી. તમને પસંદ હોય તો તીખા મરચાં પણ લઈ શકાય. ગેસનો ઉપયોગ કર્યા વિના માત્ર મીઠાને શેકવા માટે જ ગેસની જરૂર છે. બાકી તેલ આમાં કાચું નાખવાનું છે અને ઉપરથી તેલ નાખીશું ને તે પણ આપણે ગરમ કર્યા વિનાનું જ નાખવાનું છે. મસાલો તૈયાર થઈ જાય પછી આપણે એડ કરી દઈએ કાપેલા આ ત્રણેય શાકભાજી, મરચું, બીટ અને ગાજર. અને હવે આપણે હાથેથી ચોખ્ખા હાથની મદદથી આ રીતે મિક્સ કરી લઈએ મસળીને, એટલે બધો જ મસાલો સારી રીતે અથાણામાં ચડી જાય. જોયું ને, એકદમ સહેલી રીતે બનતું અને માત્ર ઓછા મસાલાથી તરત જ બની જાય તેવું અથાણું બહુ સરસ લાગે છે. ડેઈલી ડેઈલી જમવામાં લઈ લઈએ ને બપોરે સાંજે, તો દાળ ભાત, ખીચડી, કઢી કે ગમે તે જમવાની સાથે સારું લાગે છે.
આ રીતે બધું મિક્સ કરી લીધા પછી હવે આપણે લીંબુ અને ફરીથી થોડું તેલ ઉમેરીશું. અથાણાને મસાલામાં સારી રીતે મિક્સ કર્યા પછી આપણે 3 ચમચા તેલ એડ કરી દઈએ. તેલને ગરમ કરવાની જરૂર નથી, કાચું જ તેલ એડ કરવાનું છે. અને તેલ સિંગ તેલ લેવાનું, એટલે બહુ સરસ સુગંધ આવે અને અથાણું 12 મહિના સુધી કે જેટલો સમય રાખવું હોય તેટલું ટકી શકે. પણ આ અથાણું ફ્રીજમાં જ રાખવાનું છે. અને હવે ફરીથી અડધા લીંબુનો રસ અને ત્યાર પછી એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લઈએ. અને આ અથાણાને તરત બરણીમાં ભરી શકાય છે, 24 કલાક રાખવાની પણ જરૂર નથી. અને બન્યા પછી ઠંડુ જ છે એટલે ફ્રીજમાં રાખી દેવાનું. ફ્રીજમાં રાખશો ને તો ઘણા બધા દિવસો સુધી બગડશે નહીં અને એક વર્ષ સુધી પણ જો રાખવું હોય ને વધારે બનાવીને તો પણ રાખી શકાય છે. પણ જો વધારે સમય રાખવું હોય ને તો તેલ થોડું વધારે એડ કરવાનું, ડૂબાડૂબ તેલ રાખવાનું. તૈયાર થઈ ગયું છે ગાજર, બીટ અને મરચાંનું ઇન્સ્ટન્ટ રાઈવાળું અથાણું. અથાણું તૈયાર થઈ જાય પછી જ્યારે બોટલમાં ભરવાનું આવે ને ત્યારે કાચની એકદમ ક્લીન કરેલી અને તડકો આપેલી અને ગરમ પાણીથી ધોયેલી ડ્રાય એવી બરણીમાં ભરવાનું અને એકદમ ચુસ્ત ઢાંકણું બંધ થાય ને તેવી જ બરણી લેવાની. તૈયાર થયેલા અથાણાને પહેલાં આપણે બાઉલમાં લઈ લઈએ. જુઓ કેટલો કલરફુલ ને કેટલું સરસ અથાણું બનીને તૈયાર થયું છે. ગાજર, મરચાં અને બીટનું ઇન્સ્ટન્ટ કાચું અથાણું તમને કેવું લાગ્યું? જો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો ચેનલ પર તમે પહેલી વાર હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.